આપની સૌની વચ્ચે આજે કેટલાક સરકારના પરિપત્રોની કોપી મેં આપને આપી છે. એ પરિપત્રોની કોપીની સાથે ભાજપના એક મહાકાય ભ્રષ્ટાચારના ષડયંત્રની વિગતો આપની પાસે રજૂ કરીશ. પહેલા તબક્કે આ ભ્રષ્ટાચારમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા પ્રજાની તિજોરીને નુકસાન અને ભ્રષ્ટાચાર. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં પાંચ લાખ સ્ક્વેર મીટર, બીજા તબક્કામાં વીસ લાખ સ્ક્વેર મીટર, એટલે કે બાર અબજ અને વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. થોડી આંકડાકીય માહિતી છે, પ્રિન્ટના મિત્રોને હું રિટર્ન મારી પ્રેસ not પણ આપીશ, એટલે આપને કદાચ લખવાની તકલીફ નહીં હોય તો પણ ચાલે. એનો ભ્રષ્ટાચાર થયો છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી સમયે કહ્યું હતું, ભરોસાની ભાજપ. આ સિલસિલાબંધ હકીકતો પછી ને વારંવાર આવતી આ બાબતો પછી કહેવું પડે કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. મારે અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે, અણાવડત, અણઘડ વહીવટ અને ભય મુક્ત ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીનો પર્યાય બની ગયો છે. આપણે ત્યાં આઝાદી પછી જનસેવા, જનકલ્યાણ, જન સુવિધા અને એક સમતુલિત વિકાસ માટે પીએસયુ, જાહેર સાહસો, પબ્લિક સેક્ટર્સની સ્થાપનાઓ કરવામાં આવી. એ સમયે એક પરિકલ્પના સાથે કે લોકસેવા અને સમતુલિત વિકાસ થાય અને સાથોસાથ આર્થિક ઉપાર્જન પણ સરકારને એક તબક્કો આવે કે જ્યારે વિકાસ થઈ ગયો પછી ત્યાંથી આર્થિક ઉપાર્જન પણ એ નિગમમાં થાય, એ ભાવના સાથે પીએસયુઝ બનાવ્યા. જે સારી ભાવના સાથે જાહેર સાહસો બનેલા ભાજપે આ જાહેર સાહસોને ભ્રષ્ટાચાર કરવાના એક પ્લેટફોર્મ બનાવી દીધા. કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટ, કેટલાક સરકારમાં બેઠેલા અધિકારીઓનો પણ આત્મા દુખાય એટલે એમને માહિતીઓ આપે. કેટલાક આપના જેવા પત્રકાર મિત્રો પણ કે જેને પબ્લિક ઇન્ટરેસ્ટમાં રસ છે, ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરીને પણ વિગતો આપતા. ભૂતકાળમાં આપને ખબર હશે કે મેં વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવ્યો હતો કે G S P C, Gujarat State Petroleum Corporation, એ વખતે એ વખતના મુખ્યમંત્રી આજના પ્રધાનમંત્રીશ્રીએ કહેલું કે ટ્વેન્ટી ટીસીએફ ઓઇલ અને ગેસ મળી ગયો છે, હવે તો મારો ગુજરાતી ચકલી ખોલશે તો પાણી નહીં પેટ્રોલ ને ડીઝલ આવશે. હવે કોઈ મારો માલધારી કે ખેડૂત સાયકલ ઉપર કેન મૂકીને દૂધ વેચવા નહીં જાય, હવે એ કેનમાં પેટ્રોલ ને ડીઝલ ભરીને જશે. ટ્વેન્ટી ટીસીએફ એ અરેબિયન કન્ટ્રીઝમાં પણ ન મળે. વીસ T C F trillion cubic metre gas મળ્યો છે એમ કહ્યું. પછી સીએજીએ કહ્યું કે દેશમાં બાવીસ હજાર કરોડ, બહાર જઈને સાત હજાર કરોડ, ટોટલ ઓગણત્રીસ હજાર કરોડ રૂપિયા પાણીમાં નાખ્યા છે અને એક ટીપુ ઓઇલને ગેસ મળ્યો નથી. અમે એક દાખલો આપ્યો તમને. આ રીતે પીએસયુને ઉપયોગ એમણે કર્યો છે. આપણા રાજ્યમાં એક જાહેર સાહસ બનાવવામાં આવ્યું કે જે નાના ઉદ્યોગકારો, કોઈ વિશ્વકર્મા સમાજના ભાઈઓ, નાના મેકેનિક, નાનું ઉત્પાદન કરે એવા લોકોને સ્થાનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ મળે અને કોઈ રોજીરોટી ઈચ્છતો હોય તો એને દૂર ન જવું પડે, ત્યાં જ રોજી મળે, એ આશયથી જીઆઈડીસીની સ્થાપના થઈ, ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન. અને આપ જોજો, કોંગ્રેસના શાસનમાં હું ભાવનગરથી આવું તો ત્યાંય જીઆઈડીસી બની. નાના નાના એવા વિસ્તારો કે જ્યાં સમતુલિત વિકાસ માટે જીઆઈડીસી બની. અને આજે ઘણા એવા નાના ઉદ્યોગકારો ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું, એમને સુવિધા આપી, એમને પ્લોટ આપ્યો અને પરિણામે એ નાનો ઉદ્યોગકાર કંઈક નાનું નાનું કામ કરતો થયો અને સ્થાનિકને જ ત્યાં રોજી મળતી હતી. આ જીઆઈડીસી ભાજપની સરકાર આવ્યા પછી ચૂંટણી સમયે ક્યાંક ક્યાંક જાહેરાત કરી, અમારા વલભીપુરમાં એ કહી ગયા હતા જીઆઈડીસી બનાવે, ક્યાંય નવી બની નહીં. કરે છે શું ભાજપ? જીઆઈડીસી ભૂતકાળના જે પ્લોટો હોય એમાં ભ્રષ્ટાચાર કરવા માટે ષડયંત્ર કરે છે. હું આપને જે આજની મારી પ્રેસ કોન્ફરન્સમાં વાત કરવાનો છું એમાં દહેજ અને સાયખા આ બે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર બનાવ્યું. ચાઇનામાં ચાઇનાએ જોયું કે કેમિકલ્સનું ઉત્પાદન થાય છે, એનાથી કેન્સર અને બીજા રોગો થાય છે, માટે ચાઇનાએ પોતાને ત્યાં કેમિકલ ઝોન તરીકે કેમિકલ પ્રોડક્શનની બહુ પ્રોડક્ટો બંધ કરી દીધી કે નહીં, અમારે ત્યાં ઉત્પાદન નહીં કરવા. એ બધા ઉદ્યોગકારોને ક્યાંક જોઈએ એવું કે જ્યાં એનું એફ્લુઅન્ટ દરિયામાં નાખી શકાય કચરો એનો, તો ક્યાં થાય? તો કે આપણો આ દહેજ પાસેનો, સાયખા પાસેનો પટ્ટો છે, દરિયો નજીક, કેમિકલની ફેક્ટરી આવે, કચરો દરિયામાં નાખે અંદર, આપણા માછીમારોનું જે થવું હોય તે થાય, ગુજરાતીઓનું જે થવું હોય તે થાય, મરે તો મરે, મારું તરભાણું ભરે. એટલે ત્યાં કેમિકલ ઝોનમાં આવા ઉદ્યોગોને ફાયદો કરાવવા માટે જીઆઈડીસીએ એક પરિપત્ર બહાર પાડ્યો ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ. તમે જોજો, ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ એક જાહેરાત આપી કે ભાઈ અમારે પ્લોટો આપવાના છે બે હજાર વારથી માંડીને દસ હજાર વાર સુધીના, તમારી અરજીઓ આપો. પુષ્કળ અરજીઓ આવી, એટલે ખબર પડી ગઈ કોને કોને રસ છે, એનું લિસ્ટ તૈયાર થઈ ગયું કે ભાઈ આટલા જણાને પ્લોટ જોઈએ છે. જીઆઈડીસીની ભૂતકાળથી ચાલી આવતી નીતિ એવી છે કે જીઆઈડીસી શરૂઆતમાં કાંઈ ન હોય ત્યારે ઉદ્યોગ ત્યાં નાના નાના આવે એટલા માટે શરૂઆતના તબક્કે બેઠા ભાવે અરજી લો, જંત્રીના ભાવે પ્લોટ આપો. પરંતુ એક હદથી વધારે ડેવલપ થઈ જાય એટલે એને સેચ્યુરેટેડ ઝોન કહેવાય, અને એટલે કે સંતૃપ્ત ઝોન. ભાઈ અહીંયા તમારો વિકાસ હવે આટલો થઈ ગયો છે તો હવે બેઠા ભાવે ના અપાય, હવે જાહેરાત આપો, સ્પર્ધા કરાવો અને સરકારને એક રૂપિયો પણ વધારે મળતો હોય તો એ રૂપિયો વધારે લઈ અને હરરાજીથી આપો. આ નીતિ. આમણે શું કર્યું પહેલા કે અમારે બેઠા ભાવે આપવા છે, અને એટલે આ સેચ્યુરેટેડ ઝોન નથી, અરજીઓ આપો. ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ દહેજ અને સાયખા માટે આવી અરજીઓ માંગી. એ પછી ખબર પડી ગઈ આટલા લોકોનો રસ છે કે આ તો બહુ બધા છે, આમાં આપણને ફાયદો થશે. એટલે શું કર્યું એમણે, મેં આપને એક પરિપત્રો સરકારના આપ્યા છે, આપ જરા એને આ પરિપત્રો છે એનું પહેલું પાનું જુઓ. પહેલા પાનામાં લખ્યું છે સત્યાવીસ સાત બે હજાર ત્રેવીસ, એપ્રિલ મહિનામાં માંગ્યું અરજીઓ. ત્રણ મહિના પછી આ પરિપત્ર બહાર પાડ્યો. આ પરિપત્રમાં એવું કહ્યું કે ભાઈ જે આ અરજીઓ છે ને એ તમારી આવી છે, પણ આ તો હવે સેચ્યુરેટેડ ઝોન છે, સંતૃપ્ત ઝોન છે, માટે હરાજી વગર આપી શકાય નહીં. અને હરાજીનો બેઠો ભાવ છે એ ઔદ્યોગિક ભાવ એટલે કે જંત્રીનો ભાવ પ્લસ ટ્વેન્ટી પર્સન્ટ, એનાથી નીચેથી હરાજી શરૂ જ ના થાય. અને સેચ્યુરેટેડ ઝોનમાં તમને ફળવાનું હોય તો પણ જ્યાં સુધી કામ શરૂ ન કરો ત્યાં સુધી તમારા નામે ન થાય, આવી કડક શરતો છે. અને જેટલી અરજી આવી હતી એ બધી અમે રદ કરીએ છીએ. એટલે પહેલા લોકોએ જે અરજી કરી હતી એ બધા એનું લિસ્ટ તો આવી જ ગયું હતું. બધાએ દોડાદોડી ચાલુ કરી કે સાહેબ આ તો હરાજી થાય તો તો દસ હજાર રૂપિયા વાર ના થાય, અને તમે બેઠા આપી દેશો તો જંત્રી પ્રમાણે બે હજાર આઠસો સિત્તેર રૂપિયા થાય. દર ચોરસ મીટરે સાત હજાર કરતા વધારે રૂપિયા સરકારને મળશે. એટલે આ ભાજપના મળતિયાઓએ અરજીઓવાળાને કીધું, બોલો દર ચોરસ મીટરે સાત હજાર સરકારમાં ભરવા છે કે અમે કંઈક રસ્તો કાઢી આપીએ? પહેલા પાંચ લાખ ચોરસ મીટર આપવાની છે જમીન, પછી અમારે વીસ લાખ ચોરસ મીટર આપવાની છે. તમારું જો મોબાઈલ છે ને, હું કાલ કરતો હતો, આમ આમ ઊભો રાખીને કેલ્ક્યુલેટરમાં ગણીએ ને કે પાંચ લાખ ચોરસ વાર અને વીસ લાખ ચોરસ વાર એટલે પચીસ લાખ ચોરસ વાર ગુણ્યા સાત હજાર રૂપિયા, તો મોબાઈલનું કેલ્ક્યુલેટર આંકડો લખી શકતું નથી, લખે છે ડેસિમલમાં. તમારે મોબાઈલ ઊંધો કરવો પડે અથવા મોટું કેલ્ક્યુલેટર લાવવું પડે. મોબાઈલનું કેલ્ક્યુલેટર છે, આટલો ભ્રષ્ટાચાર. મેં તો પછી મોબાઈલ આડોઈ કર્યો અને કોમ્પ્યુટરમાં એ કેલ્ક્યુલેટર ચાલુ કરીને ગણ્યું એટલે ખબર પડી કે પહેલા તબક્કે પાંચ લાખ ચોરસ મીટરમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં નાખવાના, ખાઈ જવાના. બીજા તબક્કામાં વીસ લાખમાં બાર અબજ અને બસો કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં. આ કરવા માટે શું કરવું પડે કે ઓલો સેચ્યુરેટેડ ઝોન જાહેર કર્યો હતો ને, એ કેન્સલ કરવો પડે. એટલે એપ્રિલ મહિનામાં અરજીઓ મંગાવી કે લાવો અરજીઓ. જુલાઈ મહિનામાં કીધું કે હવે બેઠા ભાવે અપાય નહીં, આ સેચ્યુરેટેડ ઝોન થઈ ગયો, બધારે વહીવટ નક્કી થઈ ગયો. એટલે મેં આપને આ બીજો પરિપત્ર આપ્યો છે. આ સરકારી કાગળો છે. આ પરિપત્ર આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો, સાતમા મહિનાથી ફેબ્રુઆરી સુધીમાં વહીવટ થયો બે હજાર ચોવીસ સુધીમાં, અને છ મહિનામાં સરકારે બીજો પરિપત્ર જીઆઈડીસી બહાર પાડે છે કે ના ના હવે આ સેચ્યુરેટેડ ઝોન નથી, અમે આ બધું ભેગું કરીને ગણતરી કરી લઈશું અને હવે સેચ્યુરેટેડ ઝોન નહીં, એટલે હરાજી કરવાની નહીં, બેઠા ભાવે આપવાની, એટલે બે હજાર સાતસો એંશીમાં આપવાની. આ જ જગ્યાએ બે વર્ષ પહેલા એશિયન પેઇન્ટ્સે જમીન લીધી, એને આઠ હજાર કરતા વધારે રૂપિયા સ્ક્વેર મીટર લીધી. મેં તપાસ કરાવી કે અહીંયા એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, એશિયન પેઇન્ટ્સ કરતા મિનિમમ દસ હજાર રૂપિયા ચોરસ વારના મળે. ઝઘડિયામાં અને આજુબાજુ વિસ્તારમાં જ્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સારું નથી જેટલું સાયખામાં અને દહેજમાં છે, ત્યાં આગળ બે હજાર બાવીસમાં હરાજી થઈ. બે હજાર બાવીસમાં હરાજી થઈ ત્યાં આઠ હજાર અને નવ હજાર રૂપિયા ચોરસ મીટરના ઉપજ્યા. તો અહીંયા કેમિકલ ઝોન ડેવલપ્ડ ઝોનમાં કેટલા પૈસા આવે તમે કલ્પના કરો. એક ગુજરાતી તરીકે મને અત્યંત દર્દ છે કે મારા ગુજરાતમાં એક જરૂરિયાતમંદને તમે આપી શકો નહીં. રાજકોટના અગ્નિકાંડ માટે ત્યાં મારા કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો લોકો જનતા જનાર્દન સાથે રોડ પર ન્યાય માટે લડે કે ભાઈ આને પૂરતું વળતર તો આપો, એસઆઈટી તો સારી બનાવો, ત્યાં કંઈ નહીં. અને બીજી તરફ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર. આ જ પૈસા જો જાહેર હરાજી થાય એટલે આ અબજો રૂપિયા ક્યાં આવે? ગુજરાતની પ્રજાની તિજોરીમાં આવવાના. અને એટલા માટે મેં આપની સામે આ મુદ્દાઓ મૂક્યા છે અને મારી કેટલીક માંગણીઓ છે સરકાર પાસેથી. આ મુખ્યમંત્રી શ્રી તો એવું કહે છે કે કેવા મૃદુ અને મક્કમ, અરે ભાઈ, દાદા ભગવાને માફ ન કરે આવા મૃદુ થઈએ તો. મજબૂત બનો. તમે એક નાના મામલતદારની ડેપ્યુટી કલેક્ટરમાં ભ્રષ્ટાચાર ક્યાં થાય છે જોવા જાઓ છો તો તમારા નાક નીચે આ થાય છે, એને પકડો પહેલા. દરવાજા ખુલ્લા રાખીને ખાળમાં ડૂચા દેવા અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે. આ તમારા કોણ મંત્રી સામેલ છે આમાં? ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર શું કરે છે? તમારા એ જીઆઈડીસીના એમડી શું ફરજ છે એની? શું કરે છે? શું આવી લૂંટ ચલાવવાની છે? અને પછી પાછું કહેવાનું કે મૃદુ ને મક્કમ. હું વિનંતી કરું છું માનનીય ભૂપેન્દ્રભાઈ, આપ કોઈને પણ બેક સીટ ડ્રાઇવિંગ ના કરવા દો, દાદા ભગવાન માફ ના કરે. આપ મક્કમ બનો, મજબૂત બનો, દંડો ઉઠાવો અને આવા ભ્રષ્ટાચારીઓને અંદર કરો અને મારી માંગણીઓનો સ્વીકાર કરો. મારી માંગણીમાં પહેલી માંગણી છે કે સુપ્રીમ કોર્ટે સ્પેક્ટ્રમના કેસમાં સ્પષ્ટ આદેશ આપ્યો છે કે સરકારની પબ્લિકની કોઈ પણ મિલકત બેઠા ભાવે ના આપી શકાય, એનું કોમ્પિટેટિવ ટ્રાન્સપેરન્ટ બિડિંગ થવું જોઈએ. આ સુપ્રીમ કોર્ટનો આદેશ છે સ્પેક્ટ્રમના કેસમાં. તો ગુજરાતમાં તમે કેમ એવી નીતિ બતાવ બનાવતા નથી કે ક્યાંય પણ કોઈ પણ વસ્તુ આપવાની હોય તો એનું પારદર્શક સ્પર્ધાત્મક બીડ એટલે કે ટેન્ડર ના નીકળે, હરાજી ન થાય ત્યાં સુધી કોઈને ના અપાય? આ કેમ કરતા નથી? પહેલી મારી માંગણી છે કે આ કરવામાં આવે. હજી સુધી ગુજરાતમાં આનું અમલીકરણ નથી થયું, તો એના માટે જવાબદાર કોણ? મેં જે આ મુદ્દો ઉઠાવ્યો છે એની ગંભીરતા સમજે. હું સમજી શકું કે એક વિસ્તાર વિકસિત ન હોય, થોડા સમય પછી વિકસિત થઈ જાય, પણ એક વિસ્તાર તમારું બોર્ડ ઠરાવ કરીને કહે છે કે આ વિકસિત થઈ ગયો છે, આ સેચ્યુરેટેડ એટલે કે સંતૃપ્ત ઝોનમાં છે, અહીં હરાજી જ કરવી પડે એવું સાતમા મહિનામાં નક્કી કરો તમે, અને પાંચ મહિના પછી એમ કહો કે ના, સેચ્યુરેટેડ નથી, આ વિકસિત નથી, અવિકસિત થઈ ગયો. તો શું ગુજરાતમાં હવે એવું કંઈ શરૂ થયું છે કે સાત મહિનામાં એક ઝોન જે વિકસિત હતો જીઆઈડીસીનો એ અવિકસિત થઈ ગયો? આ સ્પષ્ટ છે કે આ એક ષડયંત્ર છે અને આના માટે તપાસ તો જ થાય પારદર્શક, જો નામદાર સુપ્રીમ કોર્ટ કે નામદાર હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ થાય. એ મારી માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટ કે નામદાર હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થાય. ભારતીય જનતા પાર્ટીનું પ્રિય ડિપાર્ટમેન્ટ ઈડી, એને અહીંયા મોકલવામાં આવે. આ મની લોન્ડરિંગ છે, પ્રજાના નાણાં ચાઉ કરવાનું છે. તો ઈડી, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈ અહીંયા રેડ કરે, તપાસ કરે અને જીઆઈડીસીના અને ઇન્ડસ્ટ્રીઝ વિભાગના પદાધિકારીઓ અને અધિકારીઓની સંપત્તિની પણ તપાસ કરે કે એમની સંપત્તિ કેટલી છે એની પણ તપાસ કરે. અને આ જે કંઈ તપાસ થાય એને પારદર્શક રીતે જનતા સામે ખુલ્લી મૂકવામાં આવે. આ મારી મુખ્ય માંગણીઓ છે.